નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માંડવા ખાતે ગાયત્રી વિકાસ મંડળ સંચાલિત આનંદીમય આદિવાસી કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી એકસો ત્રીસથી વધુ દીકરીઓને હરિસેવા ટ્રસ્ટ દ્વારા કપડાં, સાબુ, પર્સ, બક્કલ, રબર, ઝાંઝર, ચેન, માસ્ક ઉપરાંત પેન્ટ, શર્ટ, ટી શર્ટ અને રોકડ રકમ સાથે અનેકવિધ ઉપયોગી સામગ્રીનું વિતરણ વૈષ્ણવ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભરૂચ જિલ્લાની આદિવાસી છાત્રાલયની કન્યાઓને વિવિધ વસ્તુઓની સહાય અર્પણ કરતા વૈષ્ણવો જોવા મળ્યા છે. જેમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માંડવા ખાતે ગાયત્રી વિકાસ મંડળ સંચાલિત આનંદીમય આદિવાસી કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી એકસો ત્રીસથી વધુ દીકરીઓને હરિસેવા ટ્રસ્ટના કમલેશભાઈ શાહના પ્રમુખ પદ હેઠળ મુખ્ય મહેમાન પદે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, વડોદરા પૂર્વ ઝોન મંત્રી રાજેન્દ્રજી શાહ, જબુગામવાળા રામેશ્વર મહાદેવ મંદિરના સુનિલભાઈ ચોકસી, બોડેલીવાળા મહિલા અગ્રણી પ્રીતિબેન શાહ, હસુમતીબેન ટેલરની ઉપસ્થિતિમાં છાત્રાલયમાં રહેતી અભ્યાસ કરતી ધોરણ ચારથી ધોરણ બાર સુધીની એકસો ત્રીસથી વધુ કન્યાઓને ઉપસ્થિત વૈષ્ણવ આગેવાનો દ્વારા કપડાં, સાબુ, પર્સ, બક્કલ, રબર, ઝાંઝર, ચેન, માસ્ક ઉપરાંત પેન્ટ, શર્ટ, ટી શર્ટ અને રોકડ રકમ સાથે અનેકવિધ ઉપયોગી સામગ્રીનું વિતરણ વૈષ્ણવ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું. પ્રારંભમાં જ પ્રાર્થના, સ્વાગત ગીત અને દીપ પ્રાગટ્ય કરીને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો, જેમાં દેશભક્તિ, પ્રભુ શ્રી કૃષ્ણ ભક્તિના ગીતો, ગરબા હરીફાઈ, બેસ્ટમાંથી બેસ્ટ ફેશન શો વગેરે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. દીકરીઓએ પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું. એ તમામ દીકરીઓનું વૈષ્ણવો દ્વારા ઇનામ આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં નીલાબેન પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા તિરંગા લહેરાવીને રાષ્ટ્રનું ગાન, વંદે માતરમના ગીતોનું ગાન કરવામાં આવ્યું. આમ વડોદરાના વૈષ્ણવો મા બાપ વગરની દીકરીઓ અને અન્ય દીકરીઓના સહારે જોવા મળ્યા છે.
અમે લોકો અહીં આગળ અનાથ કન્યાઓને પ્રોગ્રામ માટે આવ્યા છે. અત્યારે પવિત્ર દિવસ ચાલે છે શ્રાવણ માસનો. શ્રાવણ માસના દિવસે અમને થયું કે ચાલો છોકરીઓને, કન્યાઓને થોડુંક કંઈક દાન કરીએ. તો આજે અમે અહીંયા આગળ ભરૂચની આગળ માંડવા ગામ છે, એ માંડવા ગામમાં અમે આજે અહીં આગળ આવ્યા છે. અમારી યથાશક્તિ પ્રમાણે અમે થોડુંક છોકરીઓને આપ્યું છે. છોકરીઓને માટે અમે સ્પર્ધાઓ પણ રાખી છે. સ્પર્ધાઓમાં છોકરીઓએ ભાગ પણ લીધો છે અને ખૂબ સુંદર અને સરસ સ્પર્ધાઓ કરી છે. એમાં અમે લોકો એ લોકોને ઇનામો પણ આપ્યા છે. ઇનામોમાં પણ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નંબર આપ્યો છે અને ઇનામો દેખીને પણ એ લોકો ખૂબ ખુશ અને આનંદ થયા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.